Alright, see you what's up everybody, હું છું તમારો Akshay Kumar. આવી ગયો પાછો એક ધમાકેદાર વ્લોગ લઈને. રેડી? તો આપણે આજે આટા ટલ્લા મારવા જવાના છીએ. રેડી?
કાગવડ કાગવડ જવાના.
ક્યાં જવાના છીએ?
નથી આવ્યો, નથી આવ્યો.
તો કાગવડ જવાના છીએ.
રેવા દેલા, નો મજા આવે, નો મજા આવે.
રેડી? તો વ્લોગમાં બન્યા રહ્યો છે. તો આપણે અત્યારે આવી ગયા છીએ જુનાગઢ રેલવે સ્ટેશને.
કેમ નો મજા આવે યાર?
આ આપણા પ્રિન્સભાઈ છે, આપણા ડેનિશભાઈ. રેડી? આ ટ્રેન આવી છે, હમણાં આપણી ટ્રેન આવે એટલે આપણે જવાના છીએ.
પછી તું બોલીને
રેડી? વ્લોગમાં બન્યા રહ્યો ભાઈ. વરસાદ આવવા માંડ્યો. ગાડીમાં જઈએ ખબર તો પડે, ફરિયા ન લેવા પડે ભાઈ. તો તો એસ્થેટિક લાગે ફરિયા. અરે આમાં દેખાય, જો આમાં દેખાય, આમ જો ને.
હાલો બે જાવ.
જવું છે ડાયરેક્ટ. જોઈ લ્યો ભાઈ, જેતલસરનું રેલવે સ્ટેશન. અહીંથી હમણાં આપણું વીરપુર આવી જાય છે.
ના લગી ડંગુ.
અમે હેને કઈ રીતના બેઠા એ ખબર? જનરલ ટિકિટ છે, સ્લીપર કોચનો ડબ્બો છે. આવડા આવડા ખાલી હું એકલો નથી, ઘણા બધા છે. આવડા છે. રેડી? તો ભાઈ અમે હે ને સ્લીપર કોચમાં બેઠા હતા ને ત્યાંથી અમને કાઢ્યા હે ટીટી હે. ટીટી કે કે પહેલી વાર જવા દઉં, પહેલી વાર હે ને જુનાગઢ થી બેઠા હો, પહેલી વાર જવા દઉં, હવે જવા નહીં દે. ઈ કે હાલવા જ મળો જ્યાં લગી જનરલ ડબ્બો ન હોય.
હવે અહીંયા જો દરવાજા પાસે ઉભા.
હવે હા, એક દરવાજા પાસે ઊભા છે, હમણાં પાછા ટીટી આવે તો ભાગવાનું ચાલુ કરી દેવું. રેડી?
બોલો કે
ઓલો એ આમ આગળ છે. તો ભાઈ આપણે હે ને વીરપુર રેલવે સ્ટેશને પહોંચી ગયા છે. રેડી? તો હવે અહીંથી આપણે જલારામ બાપાનું મંદિર છે, જલારામ દાદાનું મંદિર છે ને, ત્યાં જવાના છે. હવે પ્રિન્સ ને ઓલો જે ભાઈ છે આપણો મિત્ર, એ તો ક્યાંક બીજે ડબ્બામાં હતા એટલે ઉતરી ગયા છે. હવે મારે હાલીને થોડુંક આમ જવું જોઈએ. રેડી? પછી બતાવું બે ક્યાં છે. એમાં કેવું થયું ખબર, અમે જનરલ ટિકિટ લીધી હતી અને સ્લીપર કોચમાં બેઠા હતા. રેડી? તો ટીટી કે કે ટિકિટ બતાવો. ત્યાં તો આપણે પ્રિન્સભાઈ કાઢી ટિકિટ. એ કે ભાઈ તમે ખોટે આ ડબ્બામાં બેઠા હો, આ જનરલ કોચનો જનરલ કોચ નથી તમારે, આ સ્લીપર કોચ છે. એ કે તમે જુનાગઢથી બેઠા હો. રેડી? તો આ જો આપણે આ જોઈ રહ્યા. રેડી? એ બે બેઠા હે, એ ઓલી સાઈડ બેઠા, કેમ કે હે ને અમે ભૂલા પડી ગયા હતા, કેમ કે ઓલું ટીટી છે.
એ લોકો પાસે દંડ લીધો તો એ કેતો તો.
તો ભાઈ આપણે હે ને વીરપુર રેલવે સ્ટેશન આવી ગયા રેડી. તો હવે જાય છે, હવે આપણે જલારામ દાદા મંદિરે જવાના છીએ. રેડી? પેલા પછી કાગવડ જાય. શું કે ટીટી એ કેવા હેરાન કર્યા.
હા હો ભાઈ, એ અહીંયા લખ્યું જય જલારામ, અહીંથી આમ જવાનું ને.
હા જો જલારામ, હવે અહીંથી આમ જવાનું છે. શું કે પ્રિન્સભાઈ, ત્રીસ રૂપિયાની સ્લીપર કોચમાં તમે બેઠા, કેવું લાગ્યું તમને સ્લીપર કોચ?
શરૂઆતમાં તો બહુ મજા જ આવી હો ભાઈ. આ પછી રહી રહીને હે ને આ ટીટી આવ્યો ને એમાં બધું બખેડાઈ ગયું.
હા, ટીટીએ શું કીધું?
ટીટી કે પેલી ફેરી જવા દઉં હું કે, પછી કે અહીંયા પાછા દેખી ગયા તો કે ડન લેવું કે.
પછી દંડ લે. નહીં નહીં, તો તોય હજી એકવાર અમને ના પાડી ને તો હજી સ્લીપર કોચમાં બેઠા, બીજા ડબ્બામાં જઈને બેસી ગયા. પાછો ટીટી આવ્યો, એ કે લાવ આયા તમે ગયરા પાછા, હાલે જો હાલે જો. એ કે જ્યાં લગી જનરલ કોચ નો આવે ને ત્યાં લગી હાલે જ, હું પાછળ આવું છું.
તા તો આપણું સ્ટેશન આવી ગયું છે.
હા, પછી આપણું સ્ટેશન આવી ગયું એટલે ઉતરી ગયા. આ બે કોઈક બીજા ડબ્બે હતા, હું બીજા ડબ્બે હતો, અને હવે ભેરા થઈ ગયા છે. કંઈક કાન બાન કરશી હવે. અહીંથી જલારામ દાદાનું મંદિર એમ કે છે કે હાલીને પહોંચી જાય, એટલે હવે આપણે હાલતા હાલતા જાય છે, બાકી તો ટ્રેન કરાવી લે. રેડી? બોલો ભાઈ.
ત્યાં જઈને હવે જોઈએ, ભગવાનના દર્શન કરીએ,
શબ્દ જ નથી. હા, બીજું કાંઈ?
પછી જમી લઈએ.
પછી જમી લે, જમવા તો આવ્યા છે.
લાઈટ કેમ કરે?
એ એ ત્યાં ટીટીને ખબર જ હોય કે ત્યાં બે લીટા માર્યા છે તો આવડાને એકવાર પકડેલા છે, તો એ કે માને એ બીજો એ કે એ કે નહીં, કે બેહો ને બેહો, બીજી વાર ટીટી પાસે પકડાવે.
અરે કાંઈ નહોતું કેતા ઈ.
કાંઈ નહીં હવે ભાઈ, એ તો પકડાણા હોત તો કે જ ત્યાં દંડ લે સારો એવો બીજી વાર.
પૈસાની ક્યાં કમી હતી? અક્ષય હતો તો ખરા ભેગો.
હા, તને ગીરવી રાખતે તો અમે કઈ કઈ કરીએ નહીં. આમ ક્યાં ગયો બને જો
પડી ગયું.
હજી તો પોયગા નથી, એ ભેરો કાંઈક ને કાંઈક ચાલુ થઈ જાય. આના આવા નવા હોય હો.
બધા હાલીને જાય જો.
આપણે હાલીને જવાનું હોય અહીંયા.
એમાં હાટું એરોપ્લેન મગાવે થાય.
આપણે હવે હું જી વેગન લઈ લેવી, શું કેવું?
ખોટી વાતો રેવાય.
અલ્ટો ના હે.
હલ જી વેગન ના હે, હલટોના નથી.
મેરા ફલસફા કંજસ્ટમ મેરા બસ.
તો હાલો ભાઈ, અમે હે ને નમ્રતા ગેસ્ટ હાઉસ આવી ગયા છીએ. રેડી? તો હવે આયા હે ને થોડા ઘણા ફ્રેશ થાય, પછી આપણે દાદાના મંદિરે જઈએ. શું કેવું?
હમ નાઈ લઈએ, જમી લઈએ,
ફ્રેશ થાય, જમી લઈએ, પછી જાય. જો આપણું નમ્રતા ગેસ્ટ હાઉસ છે. આયા આયા હવે આપણે રોકાઈએ. રેડી?
હમ
તો હાલો આપણે જઈએ. તો તો ભાઈ હે ને આપણે નમ્રતા ગેસ્ટ હાઉસ તો ગયા હતા, પણ ત્યાં હે ને આપણને મેળ પડ્યો નહીં. ત્યાં શું વાંધો હતો ભાઈ આપણે?
ના જમવાનું ને રૂમ ને એવું કઈ બે બેન નતું.
રેડી? તો હવે આપણે અહીંયા કાવેરી હોટલ આવી ગયા છીએ. તો આપણે કાવેરી હોટલનું જોઈએ કઈ રીતનું છે, પછી જોઈએ કે અહીંયા રોકાવું હોય કે નહીં. બાકી બીજી હોટલ ગોતશું, એમાં શું કા?
હમ
તો પછી
અહીં જાજી હોટલ
તો ભાઈ ઓલી જે કાવેરી હોટલ હતી ને એમાં તો જગ્યા જ નહોતી, એટલે હવે અમે હું આયા અમે ઘરની બનાવવા મેકી દીધી છે.
અમે આ ઘરની હે ને બનાવવા મૂકી દીધી.
રેડી? હવે પાછા દર્શન બર્શન કરીને આવીએ ને ત્યાં સુધીમાં બની જાય, એટલે ઘણી ઘણી અમારા હાથ છે. રેડી? હોટલોમાં યાર જગ્યા નથી, કેવું કહેવાય.
ડેનિશભાઈ બુકિંગ કરવાનું.
ડેનિશભાઈ બુકિંગ કરે છે, જો ફોન બોન કાઢ્યો, હવે એ કરે બુકિંગ, એટલે આપણે એને મોજ કરીએ ભાઈ.
હનુમાન હોટલ આપણે બુક કરી છે. ગેસ્ટ હાઉસ છે, ત્યાં રહેવાની સુવિધા ને બધી સારું છે સગવડ. આપણે ત્યાં રહી જઈએ, તો ફ્રેશ થઈને પછી જઈએ જલારામ બાપુના મંદિરે.
હમ હમ હાલો આપણે હનુમાન હોટલ શું કરી દીધી, બુક કરી દીધી આપણે ડેનિશભાઈએ.
જય માતાજી.
રેડી? આપણી હનુમાન હોટલ છે. હવે આયા આપણે એસી વાળો રૂમ રાખ્યો છે ને,
ના, એસી વાળો નથી, આપણે થોડો ટાઈમ રહેવો હોય એમાં ખાલી ફ્રેશ થવું, એમાં એસી વાળો શું કામ છે?
આ તડકાનું એટલે એસી નું રાખ્યું હોત તો સારું હોત.
ના ના, આપણે ફ્રેશ થઈ જવું એટલે એસી જેવું જ છે.
એ એનો ડેલો હે ગેસ્ટ હાઉસ નો.
તો ભાઈ આપણે હે ને હવે બજાર આવી ગયા છીએ, હવે દર્શન કરવા જઈએ. આપણે હોટલે ફ્રેશ તો થઈ લીધું હે, હવે આપણે જઈએ દર્શન કરવા. શું કેવું? આ હે ને બજાર હે, જલારામ દાદાનું જે મંદિર છે ત્યાં બજાર આવેલી છે. અહીંયા નાઇટ નવીન દૂધીના તેલ ને બધું મળે છે. રેડી? તો જો કેવડી મોટી બજાર છે ભાઈ. આ તો હોટલ છે.
ડ્રેસો લેવાનું
જે આ પારુલ ફૂટવેર.
હેલ્મેટ કંઈક લેવું જ પડશે ને. સમુદ્ર લઈ લેવું છે
હમ
આવશે ઓરેન્જ બંધ બુકિંગ કરી
હા, અહીંથી ખોડલધામ કેટલું છે? બહુ
બહુ છેટું નથી.
લેવા આવતું દર્શન કરી લે.
આમ જ અમારે કઈ છે હે એમ આમ આવી. Thank you.
મંદિર આપણે આમાં આવ્યું છે, મંદિરે જાય.
ઓલા છોકરાને લીધો હતો એને કે રસ્તો ચિંતા હતો અમને કે તો દે, એક છોકરો હતો એને અમને રસ્તો ચીંધ્યો.
અમે હે ને ડેનિશભાઈ, આપણે ક્યાં ગરી ગયા હતા? ઊંધા રસ્તે ચડી ગયા હતા ને,
ઊંધા હો, હાવ ઊંધા. અમે ક્યાં જતા હતા ને ક્યાં વહી ગયા.
ઊંધા રસ્તે ચડી ગયા નહીં. પછી પછી એક છોકરાએ કીધું કે ઈ ગલીમાં નહીં, આ ગલીમાં જાજો. એટલે આપણે હે ને, એટલે આપણે સીધા રસ્તે ચડી ગયા છીએ હવે.
હવે સીધો જ રસ્તો છે, કાંઈ વાંધો નહીં આવે. બજાર બહુ ભરચક છે, કંઈક લેવું જ જોશે એમ.
આ આવી ગયું. હા, બજાર જોઈને એમ થાય કંઈક લઈ નાખીએ હવે.
અરે બહુ બજાર તો મને તો એમ લાગે કે મોંઘી બજાર રહી છે, કારણ કે એટલી દુકાનો જ એટલી છે.
તો ભાઈ હવે આપણે જલારામ દાદાના મંદિરે તો પોગી ગયા છીએ રેડી. તો ત્યાં અંદર ફોટા બોટા પાડીને કે શૂટિંગ ઉતારવાની તો મને છે, તો શું કરું, ગમે એમ પાડશે. હાલો તો જાય, જવું હે ને.
હાલે હાલે ઘડીક
શું લેવું હે? કિચન લે પ્રિન્સભાઈ, નાના નાના રહ્યા એટલે. કયો લેવો હે? આ બે ઢીંગલા લે હે, આપણે એકાદો ઢીંગલો લઈએ.
આ બાજુ
હા, ઓલું હે હોટ વ્હીલ્સ બધા જો લેવી છે એકાદી.
બધી મૂંઝાઈ
હોટ વ્હીલ્સ નો ક્રેઝ હે હો ભાઈ, ગમે એવડા મોટા થાય મોટરોનો ક્રેઝ આપણામાંથી ન જાય કોઈ દી. મોટર એટલે મોટર
બધી એક અલગ અલગ.
વીસ ત્રીસ રૂપિયાની હોય નહીં એ તો વાંધો.
એ હો કે લોક ચાલુ કરજો.
હવે હે ને પ્રિન્સ, તો ભાઈ આપણે સોડા પીએ રહીએ. હવે અહીંથી હે ને આપણે પ્રસાદી લઈ લીધી છે જલારામ દાદાના મંદિરે, અને તમે હવે આપણે કાગવા જઈએ. તો ભાઈ હવે આપણે હે ને ખોડલધામ પોગી ગયા છીએ અને આજે
રાખવાનું ત્યાં અંદર એમ.
ભાઈ.
આપણે અક્ષયભાઈ તો લસણપટ્ટી ખાવા જાય છે. નાનો છોકરો કેમ હોય પડતો નહીં.